અને દેહને વિશે, પંચ વિષયને વિશે ને ભગવાનને વિશે જેવો અભિનિવેશ છે તેવો સંતને વિશે નથી, ને સંત એના કરાવનારા છે. ત્યારે સ્વામી કહે, શ્રી હરિજીને વિશે પણ અભિનિવેશ નથી. તે મહારાજ સાથે વ્યવહાર પડે તો જણાય. તે કહ્યું છે જે વ્યવહારેણ સાધુઃ. આણી કોરે તો કોઈ નથી ને એણી કોરે હોય તો કોણ જાણે, એણી કોરે પણ કોઈ નથી. અને શ્રી હરિજીના મહિમાનો ને આત્મનિષ્ઠાનો ઠેરાવ નિત્ય પ્રલયાદિકે કરીને વારંવાર આગ્રહ રાખીને કરે તો અભિનિવેશ આત્મબુદ્ધિ થાય છે. તે હરિભક્તને દ્રષ્ટાંતે આગ્રહ રાખ્યાની વાર્તા બહુ કરી.
લ્યો, શું આવ્યું? શું સમજ્યા તમે?
શ્રીજી શ્રીજી મહારાજની વાર્તા જે છે તે તેનો અભ્યાસ છે એ નિત્ય પ્રતિ કરે.
વાતનો કોર પોઈન્ટ શું આવ્યો? શું આવ્યું? વિશ્વમંગલ સ્વામી શું આવ્યું? શું આવ્યું?
સાધુમાં અભિનિવેશ નથી આ બાજુ કે ઓલા દેશમાં.
કરવો એમ કોર પોઈન્ટ એ આવ્યો કે સાધુમાં અભિનિવેશ કરવો એ કોર પોઈન્ટ કહેવાય.
કરવો.
ભગવાનમાં કરવો કે સાધુમાં કરવો?
સાધુ.
તો ભગવાનમાં
સાધુ કરાવે.
હે પછીથી કરવો, પાછી
ભગવાનમાં તો સાધુ કરાવી દે.
ભગવાનમાં અભિનિવેશ કરવો કે ન કરવો એ એ કરાવે, આપણે કર્યો ન થાય. આપણે તો આપણા મનનો ધાર્યો થાય. એ જો અભિનિવેશ કરાવે તો ભગવાનમાં સાચો અભિનિવેશ થાય. પોતાની મેળે કરે તો એ અહમનો અભિનિવેશ થાય, ભગવાનમાં અભિનિવેશ ન થાય. એટલે ભગવાનમાં અભિનિવેશ હોય એવું કોઈક માની લેતા હોય તો એ અભિનિવેશને પ્યોરિફાય કરવા માટે સાધુમાં અભિનિવેશ કરવો, એ કરાવે પછી ભગવાનમાં કરાવે, પોતાની મેળે નહીં. આગળ વાત હોતી આવી હતી ને, વૈરાગ કેવો હોવો જોઈએ?
સદ સદગુરુ ને સત્સંગ.
એ સદગુરુ અને સતશાસ્ત્રના વચને કરીને વૈરાગને પામ્યો હોય, અને સદગુરુ અને સતશાસ્ત્રના વચને કરીને દ્રઢ ધર્મને પામ્યો હોય, એવો હોય તો એની માથેથી જન્મ મરણનું ફોતરું ઉતરી જાય છે. જેમ ડાંગરની માથેથી ફોતરું ઉતરી જાય એમ એને માથેથી જન્મ મરણનું ફોતરું ઉતરી જાય. પછી એની ઉપર ભગવાન કૃપા કરે અને નિરંજન પરમમ સામ્યમ ઉપૈતી, એ ભગવાન જેવો થાય.
પણ પોતાની મેળે ભગવાન જેવો ન થઈ શકે. મારે ભગવાન જેવું થવું છે તો નાટક કરી શકે. નાટકમાં ભગવાન બનાવે છે ને મહારાજનું હોતે, તો એ નાટક કરી શકે, ભગવાન જેવો થાય નહીં. ભગવાન જેવો થાય તો એ બનાવનારા કોઈક બીજાને પસંદ કરે અને એ એને આવડતો હોય, માટલું ઘડતા આવડતું હોય એને એ માટલું ઘડીએ કે ને પછી ન ઘડે તો આવડતું ન હોય તો ટપલો મારે તો ફાંડું પાડી દે. એટલે એ બધાના અભિનિવેશ કરાવનારા છે એવું કીધું ને. સાધુ છે એ ભગવાનમાં અભિનિવેશ કરાવનારા છે. તો પહેલા એમાં અભિનિવેશ થાય તો ઓલામાં અભિનિવેશ થાય. એમાં જો અભિનિવેશ ન થાય તો મનધારો અભિનિવેશ થાય. અભિનિવેશ કોને કહેવાય? અભિનિવેશ કોને કહેવાય?
મન, કર્મ, વચન કરીને એની અનુવૃત્તિમાં રહે અને એની અનુવૃત્તિ બારું કાંઈ ન થાય.
જીવમાં ઘરી ગયું એમ, એના અભિનિવેશ કહેવાય. એના જીવમાં હોહરવું ઘરી ગયું હોય તો એને અભિનિવેશ થયો કહેવાય. એવો અભિનિવેશ મહારાજે વચનામૃતમાં એવું કીધું, સત્સંગમાં જેને સર્વ સાધન કરતા સત્સંગ અધિક જણાણો હોય એના લક્ષણ કેવા હોય? સત્સંગ અધિક જણાણો હોય એટલે સર્વ સાધન કરતા ભગવાન અધિક જણાણા હોય. સત્સંગને ભગવાનને પર્યાય મૂક્યો છે. જેને સર્વ સાધન કરતા ભગવાન અધિક જણાણા હોય એના લક્ષણ કેવા હોય? જ્યાં હોય ને ભગવાનને પહેલા લાવે કે નહીં? શું કે
ભગવાનના સાધુને પહેલા.
એમ કીધું છે. સર્વ સાધન કરતા સત્સંગ અધિક જણાણો હોય તો એના લક્ષણ કેવા હોય? કયો એકાદું લક્ષણ? હે, કેવા હોય? કેવા હોય ભાઈ?
ચીન ચરિત્રની ચીન ચરિત્રની ચેષ્ટા વગર હાલે.
હે, એમાં કે મહારાજે કીધું હોય કયો એમ કે જેમ બહુ મોટો રાજા હોય ને એને દીકરો ન હોય, અને ધનના ઢગલા હોય ને એને દીકરો ન હોય, અને પછી ઘડપણમાં દીકરો થાય અને તોફાન કરે, રંજાડ લાવે, બાપાની પાઘડી પાડી નાખે, ખોળામાં પેશાબ કરે, તો એના ભાવ આવે?
શું કરવા?
આત્મબુદ્ધિ.
એને એમાં અભિનિવેશ થઈ ગયો છે, એને દીકરામાં અભિનિવેશ થઈ ગયો છે. એવા પછી એવો અભિનિવેશ મહારાજ એમાં શેમાં કીધો એમ? હે,
સાધુમાં.
એવો ભગવાનના એકાંતિક સાધુમાં એવો અભિનિવેશ થાય તો એને સર્વ સાધન કરતા સત્સંગ અધિક જણાણો, અને એને ભગવાન પણ અધિક જણાણા છે. તે સિવાય તો પોતાના અહંકાર અધિક જણાણો કહેવાય, એવું કીધું. યસ્યાત્મ બુદ્ધિ ગુણપે ત્રિધાતુકે સ્વધિ કલતરા દિશુ ભૌમ યજ્યધિ યત્તીર્થ બુદ્ધિ સલિલેન કરહિચિત જનેશ્વ વિઘ્નેશુ સએવ ગોખર. એવો અભિનિવેશ એને ભગવાનના એકાંતિકમાં નથી થયો તો એ ગધેડો બળદિયો છે એમ કે ભગવાનમાં અભિનિવેશ કે ભગવાનના સાધુમાં? શું કીધું? હે,
સાધુમાં.
તો ભગવાનમાં કરવો જોઈએ કે સાધુમાં કરવો જોઈએ? શેમાં કરવો જોઈએ? તમે શેમાં કરો છો?
સાધુ.
સાધુમાં. અભિનિવેશ તો ભગવાનમાં જ કરવો જોઈએ ને. તો આપણે ભગવતી ગણાય કે સાધુમાં ગણી? તો આપણે સાધુમાં ગણે કરે અભિનિવેશ તો એ સાધુડીઓ ગણાય, અને ભગવાનમાં અભિનિવેશ કરે તો
ભગવત.
ભગત
ભગવદી એવું કહેવાય ને કે નહીં? તો તમને ભગવતી થવું ગમે કે સાધુડિયા થવું ગમે? હે, ભગવતી તો ભગવતી નહીં, શું
પેલા સાધુ, પેલા સાધુડિયા, પેલા સાધુડિયા થાય પછી ભગવતી.
પછી ભગવતી થવાનું સેકન્ડ નંબરમાં, સેકન્ડ ચોઈસમાં ભગવતી થવું. તમે તો ભગવતી જ છો ને કે નહીં? ભગવતી થવું કે ક્યાં શું થવું ભાઈ? તમને શું ગમે? ભગવતી થવું ગમે કે
સાધુડિયત.
સાધુડિયા? અત્યારે સાધુડિયાનું ગીત ગવાય છે એટલે, નકર થાય તો ભગવતી હવું, આપણે ભગવતી જ થાય એમ. મહારાજે ના પાડી, ના નથી પાડી, પણ પેલું આ થવું એમ, પછી ઓલું થવું. અભિનિવેશ કોને કહેવો?
અતિશય હેત હોય તો અભિનિવેશ થાય.
અતિશય. પેલા અહમ, પછી મમત્વ, પછી રાગ, પછી દ્વેષ અને પછી અભિનિવેશ.
અભિનિવેશ.
અભિનિવેશ ગુણ છે કે દોષ છે?
દોષ.
હે,
સામેવાળા પાત્ર સામેવાળા પાત્ર ઉપર ડિપેન્ડ છે.
ક્યાં થાય છે એના આધાર. અભિનિવેશ આપણા મનનો ધાર્યો થઈ જતો હોય તો દોષ છે, અને ભગવાનમાં સાધુમાં થાય તો ગુણ કે. પેલા તો અહમને અહમને માનમાં શું ફેર? આ બહુ અહંકારી છે ને આ બહુ માની છે, શું ફેર ભાઈ?
માનમાં એને બીજા પાસેથી અપેક્ષા હોય,
અહંકારમાં
અહંકારમાં માન કરતા વધારે સ્ટ્રોંગ.
માન કરતા શું હોય? તો માન કરતા ઓલો માનવાળો કે મારું વધારે, એ બે બાતે ઝઘડે કે કોણ મોટો. અહંકારમાં માનમાં શું ફેર ભાઈ સ્વામીજી?
અહંકારમાં તો હું હું કરે એટલે હું હું જ બધું, મેં જ બધું કર્યું છે કે હું જ બધું છું એમ.
હે કે ઝૂમ, હું કીધું
હું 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 કરે.
કે મેં તો કીધું ઝૂમ કરે, એ ઝૂમ જ કહેવાય ને, હું નું ઝૂમ કરે. અહંકારમાં હું કરે એમ નહીં, મારું ને તારું કરે. આ મારું, પછી મારું હોય એ કોઈના ઉપયોગમાં આવવા દે નહીં, મારું અને તારું, એનું નામ અહંકાર કહેવાય. અને માન
મારે જો
માન એટલે તો પોતે કંઈક કર્યું ન હોય તોય ક્રેડિટની અપેક્ષા રાખે,
ન કર્યું હોય તો
તોય રાખે.
તોય રાખે, ન કર્યું હોય તોય પૂજાની અપેક્ષા રાખે. પોતાને વિશે પૂજ્ય બુદ્ધિ એ માન કહેવાય. હું બહુ સારો, હું ભગવદી, હું ભગત, હું સાધુ, હું જૂનો, હું કઈ ગોબો ન પડે એવો, એ બધી, તો એ શું કહેવાય?
ના
એ માન કહેવાય. અને અહંકાર કયો કહેવાય? કે મારું હોય હંગરી રાખવું, એ કોઈને વાપરવા નહીં દેવાનો. આપણો ગુણ હોય તોય, આપણા પદાર્થો, આપણો ગુણ એ કોઈના ઉપયોગમાં આવી જવો જોઈએ નહીં, તો એને અહંકાર કહેવાય.
નહીં
મોટે ભાગે બે ભેળા જ હોય, પણ તો એમાં બેમાં ફેરફાર એટલો એમ. અહંકાર જુદો અને માન જુદું. અભિનિવેશ થાય છે એ શેમાંથી થાય છે?
અહંકારમાં જ થાય. એનું મૂળ છે અહંકાર. અહંકાર પછી મમતા, મારું, મારું પછી રાગ, રાગ પછી દ્વેષ, અને દ્વેષ પછી અભિનિવેશ. એટલે પોઝિટિવ ને નેગેટિવ બે વાના હોય. હું ભગવાનનો સેવક છું એવું માને તોય થાય, અને ભગવાનનું છે એ બધું મારું માને તો એને પેટમાં દાઝવું જોઈએ ને. ભગવાનનું બગડતું હોય તો આપણને દાજે. આ લોકોનું કાંઈક બગડે છે, ભગવાનનું સંસ્થાનું બગડે છે અથવા તો સત્સંગનું બગડે છે, તો આપણને મનમાં દાજે.